જય શ્રી રામ મિત્રો તો નવા કોલ રેકોર્ડિંગમાં તમારું સ્વાગત છે રાજકોટના સાયરા બેન મુસ્લિમના કાર્યકર કંકાસથી કંટાળીને મનસુખભાઈ રાજઠોડને ફોન કરીને કાયદાકીય સલાહ લીધી સાંભળો કોલ રેકોર્ડિંગ જો અમારી ચેનલ પર નવા હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ કોલ રેકોર્ડિંગ તમને કેવું લાગ્યું કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો હેલો હેલો બોલો ભાઈ હું બોવ મુસીબત માં હું કોણ બોલો રાજકોટ થી સાયરાબીન બોલું સાયરા હા કઈ મુસલમાન માંથી મુસલમાન માંથી સાયરાબીન બોલો ને બેન મારે એમાં એવું છે ભાઈ કે અમે મારા પપ્પા નથી માર વાળા નથી અને આમ બે બેનુ હી મને માર મમ્મી બે બેન એ ઘરે હીધી મારું ન્યાય છુટું થઇ ગયું છે મારે એક બેબી છે અને જયારે મારે છૂટું કર્યું ત્યારે મારા મમ્મી એમ કીધું તું કે આ મકાન માં કે કે તારા બે ભાગ અને ન્યાસીન તારે કઈ લેવા ન થતા એમને મને છૂટું કરાવી દીધું છે હવે અત્યારે મારી ઉપર સર બધા થઈ ગયા છે મારી બેન માર બનેવી માર બધા હવે એમ કેસ કે આ મકાન માં થી તને કઈ નથી દેવું માર દીકરી એક છે હું દીકરી ને લઈને ક્યાં તે જાવ માર માથે ત્રણ કેસ કર્યા છે કે આ ને કયો મને મકાન ખાલી કર દે અને હવે એમ કેસ કે ગમે ત્યાં રેવા વઈ જાય ને ઈ મમ્મી એમ કે કે હું મરી જઈશ ને પછી ઈ કે કે તને હકીકત લાગુ પડશે ત્યાં સુધી તને કઈ આમાંથી થી દેવું નથી એટલે તમારી મમ્મી એમ કે છે કે તમારી હાહુ કોણ એમ માર મમ્મી માર સાસુ ની માર તો છૂટું થઇ ગયું છે ભાઈ

હું બાર વર્ષ મન ત્રાસ થયો તો ને બાર વર્ષ હું વઈ ગઈ તી ભગવતી પરમ રેવા ભાડે પણ અત્યારે હું બહુ બીમાર થઈ ગઈ છું માર કીધે કામ થાતું નથી ભાડા માર કીધે ભરાતા નથી તો માર મમ્મી મને પાછે ઈ ચડાઈ લીધી હવે મારી ઉપર એટલો ત્રાસ કરે હે ને કે બધી મને હેરાન કરે હે કાઈ એમાં એમાં તમને કોઈ કાઢી શકે નઈ માં બાપ ની આ મિલકત જે છે ઈ તો બાપ ની મિલકત છે ને હા હા તો એ બધાય સંતાન નો હક્ક હિસ્સો લાગે પોલીસ વાળા મેડમ હું બે પક્ષના સાંભળી નામદાર કોર્ટ નિર્ણય લેતા હોય છે એક તરફી નિર્ણય કોઈ જગ્યા એ મળતો નથી હા તમે કબજો કર્યો છે તમે એના સંતાન છો તમે ત્રાહિત વ્યક્તિ છો તમે એનું કોઈ પચાવી પાડવા માટેનું છે તો તમને એમ થાય કે તમારે

કોર્ટમાં જાવ કે પોલીસ સ્ટેશનમાં એની અંદર જે નિર્ણય હોય એની અંદર કોઈ ફેરફાર કરી શકે નહી એટલે મેખી કીધું મને મેખી ખાલી કરાવે કે નો કરાવે બેની એવું છે ખાલી કરાવવા માટે કારણ શું છે એ તો કોર્ટ ને જોવાનું હોય પછી ખાલી શું કામ કરાવો છો તમે ત્યાં કાઈ દંગલ કરો છો તમે આ લોકો ને કાઈક તમે ત્યાં એની માટે કઈ ષડયંત્ર ગોઠવો છો ખાલી કરાવવાનું કારણ શું અને તમને ત્યાં થી કારણો ક્યાં છે બસ એમ કે એમ કયો આઈ થિંક વાયા જાય મારે હવે એને રેહવા જ નથી એક જ બેન લઇ બેઠા છે ત્યાં જઈશ ને એમ કે છે હું મરી જાવ ત્યારે એ કે ને હકી તો લાગે ત્યારે કે ને એ કાઈ એમ નથી દેવું મારે એ કે રેહવા એ નથી દેવી કે પણ ઈ ઈ તમારો આંતરિક કોઈ પ્રોબ્લેમ હોય નથી રહેવા દેવી એટલે તમારે બોલવા ચાલવાનો એના વ્યવહાર થી તમારા એકાબીજાના દિલ તૂટ્યા હોય એટલે તમારો આંતરિક પ્રોબ્લેમ ના હિસાબે કેતા હોય કાયદા ને હિસાબે તો કેતા નથી એમ નહી મને આ લોકો બધા પરાણે કાઢે તો દીકરી લઈને ક્યાં છે હું એમ કઉ છુ પરાય કાઢવા માં એમ નથી કાઢી શકતા એમ કહું

એવું કઈ નથી થતું એમ કઉ છું એ મારે પછી જે મન પૂરી રીતે મારે છોકરી કોણ છે કે સોળ વર્ષ ની છે ભાઈ અને મારે કોઈ દુનિયા એમ નથી ના ના ભાઈ એમાં એવું કઈ નાં હોય એમ કઈ નાં થાય એ આપડો આંતરિક પ્રોબ્લેમ હોય એટલે એવું ના કરવું એમાં કઈ કરવા જેવું નાં હોય મારે તો મારો સ્વભાવ જ મેં કીધું શું કયો છો મેં કીધું આ એમાં કઈ થાય નહિ એમાં કઈ રોવા જરૂર નથી ઉપાદી કરો કેમ કે માં બાપ હોય એને ઘર ભેગા થઇ તો બાળકો હોય તો એની ભેગા ને અને એને તમારે કઈ દેવું નતું મને જણવી નહોતી મને છે ને અરે પોલીસ વાળા થાકી ગયા છે નથી થી કોઈ ની વાત નથી માનતી છે એનો નંબર છે એનો નંબર છે તમારા મમ્મી ને ના રે ના નંબર નો હોય તો નો હાલે નકર હમણાં ફોન કરીને કહી કઈ દેજો અમે ક્યાં લાંબા ચાબા છે

કારણ શું છે તમને હાલો તમે એક જ રૂમ માં રહો છો કે બધા ને અલગ અલગ રૂમ છે એને અલગ રૂમ છે પણ આખો દિવસ મારા રૂમ માં બેસી ને જ બોલે જેમ આવે એમ બોલે એમાં છોકરી ને મારે છે અને ત્યાં પોલીસ વાળા આગળ જઈ ને એમ કે છે કે મને મારી દીકરી ગાળ્યું દે છે કે અમે તો કઈ બોલતા નથી ને અમુક ને મારી છોકરી ને મારે મારુ બધું ચોરી જાય તો એમ કે છે ખોટું જ બોલે છે પોલીસ વાળા આગળ એને મારી બેન શીખડાવે છે મારી બેન ને મારા હાથ ન્યાસી ને મને છૂટું તો કઈ લેવા નથી દીધું અને આઈ ને કઈ લેવા નથી દેવું બધું પચાવી પાડવું છે જો તમારું ચરિત્ર ખરાબ હોય

નથી ઈ તો અત્યારે ગઈ સહી કોર્પોરેટ માં ઓર ગેટ કરવાનો છે એટલે કોક મેડમ લઈ ગયા છે એને લઈ ગયા એટલે મેં કીધું ઈ છાયા આ ભાઈને ફોન કરું ને મેં કીધું શું કે છે એય કોઈ જરૂર પડે તો મારો ફોન ઉપાડજો આ નામદાર કોર્ટ છે ને ઈ બધાને સામે એમ કોઈ ની કીધે ખાલી થતું નથી એમ કઈ થાતો નથી તમે એ કઈ કાઈ લ્યો માકેમ કે કોર્ટ ની અંદર એમ કેવું જ પડે કે મારી દીકરી છે એમ એમ તો ન કે કોક બીજી બાઈ આવી છે હમ હે એવું કે કે મારી દીકરી નથી એવું કે ના એવું નથ કેતી હા તો પછી એને court ની અંદર બધાય નિર્ણય બરાબર મળતો હોય છે હમ કેમ કે નામદાર court છે ને ઈજ હમ તમને હામ્ભળે એને સાંભળે હા સાચું ખોટું જોઈ ત્યાર પછી નિર્ણય થાય એમ કાય નો કરે કોર્ટ છે ઈ તો ભગવાન છે એની માથે જ ભરોસો રાખવાનો તમારે ખોટું કરે થાય જ નહિ એમાં કદાચ પૈસાદાર દર હોય ને મોટો વકીલ રોકે તોય કાય જે કાઈ તમને હામ્ભળવા ઈ તો જરૂરી જ છે ને હા એટલે ઈ કઈ નથી તમારો ફોટો મોકલજો આ તમારી મમ્મી ને એનું હમણાં ચડાવું છું હું કે ભાઈ આવી રીતે છે ને આવી રીતે ખોટી રીતે કરતા હોય અને મારી બેબી અત્યારે નિશાળ ગઈ છે મને એવું કઈ મોકલતા નથી અને મારી બેબી આવશે ને એટલે મારો photo મોકલજો પછી બેન મને યાદ નહી રે હું તમારો નંબર તો સેવ કરી છું કેમ કે મને ફોન ઉપડી ગયો ઈ મહત્વ વાત છે કેમ કે આમાં આખો દી પછી મારે ફોન થી થાકી ગયો છું હા તમે કાલ મુકેલા કર્યા તમે phone જ નતો ઉપાડ્યો હા એટલે પછી મારે હું થાકી જાવ છું બેન ભાઈ મારે હું હવે મારી જીવવું તો કરું ને તો તમારે હું આખી દુનિયા સેવા જ કર્યા કરવાની એટલે થોડુંક ઘણું મારે મારા શરીર નું control રાખવું કેમ કે નકર આમાં બીમાર પડી જાવ તો આ કાકો દી બોલ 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 કરવું હા જો ડગરી ખાઈ ગઈ ને તો હેરાન થાય મારો પરિવાર તો અને લગભગ મારી ડગરી હવે સટકાઈ એમ થઇ ગઈ છે હું હેરાન થયો છું એવું છે હા એટલે તમે કાઈ ટેન્શન લ્યો માં હું તમારો નંબર સેવ કરી લઉં છું તમારો ફોટો મોકલજો સોશિયલ મીડિયા માં નાખું તો કઈ વાંધો નથી ને ના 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 તમ તો